જી વિપુલભાઈ, જે પ્રમાણે આ પરિણામ આવ્યા છે, શું કહેશો?
પરિણામ સારું આવ્યું છે અને 90% આવ્યું છે. 90%નું કારણ એટલે કે અમારો ગત વર્ષનો જે વહીવટ હતો મારા કાર્ડમાં, એ વહીવટમાં કોઈ પણ ખામી નથી. તમે લોકોએ જોયું છે, કેટલાય હોબાળા કર્યા પણ એમાં કશું મળ્યું નહીં, એટલે તમે બધા શાંત થઈ ગયા. આજે પરિણામનું કારણ એક જ છે કે અમારું પ્રદેશ પાટીલ સાહેબથી લઈ અમિતભાઈ, નરેન્દ્રભાઈથી લઈ અને અમારા બેઉ જિલ્લાનું સંગઠનના પ્રમુખો સાથે અને બધા ધારાસભ્યો એકજૂથ થઈ, એક થઈને, નેક થઈને આ પરિણામ લાવવાનું પરિણામ છે.
જે પ્રમાણે આગામી સમયમાં હવે જ્યારે નવા બોર્ડમાં નવા પદો વહેંચાશે, લાગે છે આપને રિપીટ કરવામાં આવે કે જવાબદારી સોંપાય?
રિપીટ તો કરે નહીં અને કરે પણ ખરા, કારણ કે મારું કામ જોવાશે. આ મારા કામનો જ બદલો છે, સમજો. મારું કામ એટલું સુંદર હતું એટલા માટે મને રિપીટ કરવો જોઈએ એવી તમારા દ્વારા હું અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું. અને આખરે
વિપુલભાઈ, તમે એસ જયશંકર જ્યારે ચારુસેટમાં આવ્યા ત્યારે તમે બોલ્યા હતા કે અમૂલનો ચેરમેન હું જ થવાનો છે, તમારો કોન્ફિડન્સ હતો.
હા, એ કોન્ફિડન્સ હતો, કારણ કે કામ કરતો હતો હું અને એનું આ પરિણામ આજે આવ્યું છે, સમજો.
હા, એટલે રિપીટ કરશે.
એટલે આ રિપીટ કરે ના કરે એ તો પ્રદેશ સંગઠનને જોવાનું છે.
તમારે ચેરમેન બનવું છે ને?